બેના ફૂડ લવર્સને આમ એકદમ જામો પડી જાય ને એવી સરસ મજાની જગ્યા પર હું અત્યારે આવી ગઈ છું. જ્યારે બી મને ઢોસા ખાવાનું મન થતું હોય છે ત્યારે મારી પર્સનલ ફેવરિટ ચોઇસ જે હોય છે ઢોસા હબ હોય છે, અને હું ફરીથી અત્યારે ઢોસા હબમાં આવી ગઈ છું અને આ વખતે મારા ફેવરિટ ઢોસા જે છે મેં ઓર્ડર તો કર્યા છે, એની સાથે મેં ત્રણ અલગ ડિશ બી ઓર્ડર કરી છે. ટોટલ ચાર ડિશ ઓર્ડર કરી છે. એક વડાપાઉં છે, એક પાઉંભાજી છે અને એક મિસળ પાઉં છે. અને મારા ફેવરિટ ઢોસાના I guess તમારા બધા જ લોકોના હશે કે જે છે મટકા ઢોસા થોડી જ વારમાં આવી રહી છે અને બધા જ એક સાથે હું આજે ટ્રાય કરવાની છું. Let's go. So that is what I was talking about. મટકા ઢોસા જે છે એ મારા ફેવરેટ છે, ઓલ ટાઈમ ફેવરેટ છે. અને જ્યારે બી ઢોસા ખાવાની ઈચ્છા થતી હોય તો મટકા ઢોસા જે છે હું તો ખાઉં છું, પણ મારી સાથે જેમને બી લઈને જાઉં એમને બી હું એ જ ટ્રાય કરાવતી હોઉં છું. સો યસ, મારે આની વધારે કહેવાની જરૂર નથી. હું જલ્દીથી ટ્રાય કરવા માટે જ, ટ્રાય તો કરવાની છે ને, આ તમારે ખાવાનું જ છે, કારણ કે આ તો હું જ્યારે બી ઢોસામાં આવતી હોઉં છું ત્યારે મારી ફર્સ્ટ ચોઈસ મટકા ઢોસા જ હોય છે. અને ચીઝ બી હોય કે પછી જે ગ્રેવી સાથે છે બધું કહી શકીએ કે પરફેક્ટ કહેવાય ને કે એક સરખો ટેસ્ટ જોઈતો હોય ને જ્યારે કોઈ બી ખાવાની વાનગીનો, તો એ બધું એકદમ પરફેક્ટ પ્રમાણમાં જો એમાં નાખવામાં આવ્યું હોય ને તો એ તો જ એ સરસ ટેસ્ટ આવતો હોય છે. મસાલા પરફેક્ટ થયા હોય તો જ એ ટેસ્ટ આવતો હોય છે અને ઓથેન્ટિક ટેસ્ટ આપણે જે કહી શકીએ એ અહીંયા મળી જતો હોય છે. સો ઢોસા હબની જે લોકોની સેકન્ડ બ્રાન્ડ છે કે જે બોલે તો મુંબઈ આપણે કહી શકીએ, એની જે બી ફૂડ આઇટમ્સ છે એમનું મેન્યુ બી અહીંયા આપણને જોવા મળે છે. એટલે મિસળ પાઉં છે અને ચોપાટી પાઉંભાજી. મતલબ જે લોકો ટિપિકલી મતલબ મહારાષ્ટ્રીયન ટેસ્ટ ઓળખતા હશે ને એ લોકોને જરૂરથી અહીંયા આવવું જોઈએ, કારણ કે એ ટેસ્ટ મહારાષ્ટ્રનો ટેસ્ટ તમને અહીંયા મળવાનો છે. મિસળ પાઉં સ્પેશિયલી આ પાઉં હું તમને બતાવવાની ટ્રાય કરીશ કે જે યુઝ્યુઅલી આપણને અહીંયા પાવ આ જોવા ના મળે. આ આખા અહીંયાથી પેક છે, આમ કહેવાય ને ભઠ્ઠીમાંથી બનાવેલા હોય એકદમ, તો એકદમ સોફ્ટ સ્પોન્જી અને એ પ્રકારના પાઉં અહીંયા જોવા મળે છે. અને મિસળ પાઉં જે લોકો ના ફેવરિટ છે એમના મોઢામાં જોઈને પાણી આવી ગયું હશે, આઈ નો. અને યસ, હું ટ્રાય કરીને તમને ટેસ્ટ કહેવાની છું. ઓકે, હું બોલી નથી શકતી કારણ કે મારા મોઢામાં એટલું મોટું પાઉં જે હતું, પણ એટલો સરસ ટેસ્ટ આવી રહ્યો છે કે હું બોલવા કરતાં પહેલાં હું ટેસ્ટ એન્જોય કરી લઉં પછી તમને કહું. તમને એવું થતું હશે જોઈને કે એક સાથે હું આટલું બધું કઈ રીતના ખાઈ રહી છું, પણ આ બધા સ્મેલ એટલી સરસ આવી રહી છે, પ્લસ ટેસ્ટ બંને. મેં મટકા ઢોસા ટ્રાય કર્યા, મિસળ પાઉં ટ્રાય કર્યું છે. મિસળ પાઉં લાઈક પરફેક્ટ મને મહારાષ્ટ્રીયન ટેસ્ટ જે હોય એ જ લાગી રહ્યો છે. અને આ ચોપાટી પાઉંભાજી છે. પાઉંભાજી ઘણી બધી જગ્યાએ આપણે ખાતા હોઈએ છીએ, પણ આપણને પ્રોપર જે ટેસ્ટ જોઈતો હોય ને પાઉંભાજીનો, જે મતલબ આપણે મુંબઈ જઈને ખાતા હોય, મહારાષ્ટ્ર જઈને ખાતા હોય, પર્ટિક્યુલર ચોપાટી પાઉંભાજી આપણે કહી શકીએ, એ ટેસ્ટ સુપર. અને આ તો છે ને યુઝ્યુઅલી જેટલા બી લોકો મુંબઈ ગયા હશે, આમાંથી કંઈ બી ટ્રાય કર્યો કે ના કર્યો, વડાપાઉં બધાએ ખાધેલા જ હોય, કારણ કે અહીંયાથી ઇનફેક્ટ આપણે ટ્રેનમાં બી જતા હોય, એરપોર્ટ પર બી તમને ક્યાંય પણ જોવો ત્યાંથી આપણને આ પર્ટિક્યુલર વડાપાઉં જે છે આમચી મુંબઈની શાન કહેવાય છે. અને વડાપાઉં ખાયા વિના જો તમે ત્યાંથી પાછા આવો ને તો એ મતલબ એ અઘરું કામ કહેવાય. તો વડાપાઉં જે છે પર્ટિક્યુલર ત્યાંનો ટેસ્ટ જે છે એ આપણને વડાપાઉંનો અહીંયા મળવાનો છે અને એ પણ હું અત્યારે ટ્રાય કરી રહી છું. હાય એવરીવન, મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે and this is me doctor anchor Amisha Raj. આમ તો તમને ખબર પડી ગઈ હશે, શરૂઆત ત્યાંથી જ થઈ છે એટલે તમે લોકો જોઈ લીધું છે. યસ, you are right, હું અત્યારે પહોંચી ગઈ છું મોરબી બેમાં ઢોસા હબની નવા સ્ટોરની, નવો આઉટલેટ જે છે અહીંયા શરૂ થઈ ગયો છે. બહુ બધી વેરાયટી અહીંયા આપણને ઢોસાની ઓલરેડી આપણે મોરબીમાં ટ્રાય કરી જ લીધી છે અને આપણા બધાનું ફેવરેટ ને જૂનું ને જાણીતું નામ છે, એટલે હવે મોરબી બેના લોકોને પણ જલસો પડી જાય, એમને પણ દૂર ના જવું પડે. એટલે કે એડ્રેસ હું તમને કહી રહી છું, આપણે મહેન્દ્રનગર ચોકડીથી આગળ જઈએ એટલે પીપળી જેતપર રોડ પર જ તમને જમણી બાજુ જે છે ગ્રાઉન્ડ ફ્લોર પર અહીંયા જ જોવા મળી જશે ઢોસા હબનું નવું આઉટલેટ. અહીંયા શરૂઆત થઈ ગઈ છે. બહુ બધી વેરાયટી ઢોસાની આપણે અહીંયા ટ્રાય કરતા જોઈએ છે, એ બધું જ અહીંયા મળશે. પ્લસ બોલે તો મુંબઈ એમની સેકન્ડ બ્રાન્ચ છે, તો એ બધી ફૂડ આઉટલેટ જે છે એ પણ અહીંયા જોવા મળવાનું છે. બધી ફૂડ વેરાયટી ડિશ બધી જ અહીંયા જોવા મળી જશે. મતલબ કહેવાય ને સાઉથ ઇન્ડિયન કે સાથ એક બોમ્બે કા તડકા લગને વાલા હૈ. અંદર જઈને બધું એક્સપ્લોર કરીએ પહેલા આપણી સાથે વિશાલભાઈ, કે જેમને આપણે અવારનવાર મળતા જોઈએ છીએ, કંઈક નવું લઈને આવતા હોય છે. વિશાલભાઈ, આ વખતે ફરીથી ઢોસા હબની શરૂઆત જે છે મોરબી બેમાં કહી શકીએ આપણે. ફર્સ્ટ ઓફ ઓલ તમારું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે. અને ઢોસા હબ ને છે ને મોરબીના વાસીઓને બધા ઇન્ટ્રોડ્યુસ કરાયું છે કે મટકા ઢોસા કોને કહેવાય, ઓથેન્ટિક ટેસ્ટ કોને કહેવાય, એમના સાથે મોરબીને ઇન્ટ્રોડ્યુસ કર્યું છે. પ્લસ બોલે તો મુંબઈ જે છે એટલે ઓથેન્ટિક મહારાષ્ટ્રીયન ટેસ્ટ પણ અહીંયા જોવા મળી જાય છે. તો અહીંયા આપણને કયા પ્રકારે જોવા મળશે ફૂડ આઇટમ્સ?
કેમ છો મોરબીવાસીઓ? તમે તમને ઘણી વખત મળી ચૂક્યો છું, પણ આ વખતે પાછું અમે મોરબી બેમાં એટલે સામા કાંઠેના લોકો માટે અમે લઈ આવ્યા છે અમારા ઢોસા હબની નવી બ્રાન્ચ. આમ તો ઢોસા આખા મોરબીમાં ઘણી જગ્યાએ મળે છે અને આમ જોવા જોઈએ તો અમે મટકા ઢોસા જે પહેલી વાર બે હજાર ને અઢારમાં લોન્ચ કરેલો ને એ જ અમે મોરબીમાં બે હજાર ને એકવીસમાં અમે અમારી પહેલી બ્રાન્ચ છે જે લજય ઓનેસ્ટે છે ત્યાં લઈ આવ્યા.
લજાઈ, હા હા
ત્યાંથી બહુ જ ડિમાન્ડ સારી હતી. એના પછી અમે એને લાલપર લઈ આવ્યા, માળિયા ઓનેસ્ટે લઈ આવ્યા અને અમે એ જ પ્રયત્ન કરીએ છીએ કે મોરબીવાસીઓને હંમેશા કાંઈક ને કાંઈક નવું આપીએ.
હા હમ હમ
આ વખતે અમારી પાસે ઘણી ડિમાન્ડ હતી કે ભાઈ વિશાલભાઈ, અમે મટકા ઢોસા ગામમાં ખાઈએ છીએ, તમારી જોઈને બીજી જગ્યાએ પણ ખાઈએ છીએ, પણ તમારા જેવા નથી મળતા, બરોબર?
પણ એ ટેસ્ટ નથી આવતો. યસ, હા,
એટલે અમે એમ કર્યું કે એમે વિચાર્યું કે હવે મોરબીવાસીઓ ઘણા ફેક્ટરીવાળા છે, ઘણા કારખાનાવાળા છે, એ કહે છે કે અમારે અહીંયાથી ત્યાં લાંબુ થવું પડે છે, ઘણી વખત અમારે દિવસમાં ખાવું હોય છે તો અમારી પાસે ઓપ્શન્સ ઓછા છે મહેન્દ્રનગર માટે.
યસ, હા હા
એટલે અમે અમારી એક બ્રાન્ચ મહેન્દ્રનગર પણ લોન્ચ કરી અને આ વખતે અમે લઈ આવ્યા છે કંઈક નવું. અમે તમને ઢોસા તો આપશું જ, સાથે અમારી જે અમારી બીજી બ્રાન્ડ છે બોલે તો મુંબઈ, જેની પ્યોર બોમ્બે સ્ટાઇલનું, પ્યોર મહારાષ્ટ્રન સ્ટાઇલનું બધો બધી પ્રોડક્ટ્સ છે, જેમ કે વડાપાઉ છે, જે બોમ્બે ટેસ્ટના ઓથેન્ટિક વડાપાઉ આખા મોરબીમાં અમે પહેલી વખત લઈ આવીએ છીએ. એની જ સાથે મિસળપાઉ આખા મોરબીમાં નથી મળતું. મિસળપાઉ એક મહારાષ્ટ્રન બ્રેકફાસ્ટ ડિશ છે, જેને તમે સવારથી લઈને રાત સુધી ગમે ત્યારે ખાઈ શકો.
હમ યસ,
મિસળપાવ છે અને જે ચોપાટી પાવભાજી છે, પાવભાજી બધે મળશે, પણ જે પ્યોર તવા પર મેશ કરીને જે ચોપાટી પાવભાજી બનાવે છે એ ફક્ત ને ફક્ત અમે અમારી ઢોસા હબની આ બ્રાન્ડ બ્રાન્ચમાં પણ લઈ આવ્યા છે.
હમ
સાથે સાથે હું તમને કહી દઉં કે આના વિશે તો આપણે વાત કરીએ અને નવી નવી કઈ કઈ પ્રોડક્ટ છે એને આપણે જાણીએ.
હા, યસ. સો આમ જોવા જઈએ તો મોરબીની આ ચોથી બ્રાન્ચ આપણને અહીંયા જોવા મળે છે ઢોસા હબની. અને મોરબી બે આમ જોવા જઈએ તો હવે એક મોરબી એક સમાન જ એટલું વિકસતું જાય છે, એટલે બધું જ અહીંયા આવવા માંડ્યું છે, તો ઢોસા હબ કેમ બાકી રહી જાય? એ બી અહીંયા આવી જાય અને એ પણ એમની એટલી બધી વેરાયટી ફૂડ ડિશની જોવા મળવાની છે. So let's go inside and explore. So we are inside the restaurant. તમને હું લોકોને એક વ્યૂ બતાવવાની ટ્રાય કરીશ કે તમે અંદર અહીંયા આવશો એટલે એક અલગ વાઇબ કહી શકીએ. વાઇબ ચેક અત્યારે બહુ ટ્રેન્ડમાં ચાલે છે, વાઇબ ચેક. તો અહીંયા અહીંયાની વાઇબ ચેક કરી મેં અને this is like amazing on another level. So વિશાલભાઈ, અહીંયા એક લોગો મેં માર્ક કર્યો છે આ, કારણ કે આપણે ઢોસા હબની it's like fourth branch, બધી જ બ્રાન્ચમાં આપણે જઈ આવ્યા છીએ અને આ આ લોગો જે છે બધી જ જગ્યાએ જોવા મળશે. મતલબ સાઉથ ઇન્ડિયન રિપ્રેઝેન્ટ કરે છે, શું છે?
સો બેઝિકલી ફોર્થ બ્રાન્ચ તો ખાલી મોરબીમાં છે, પણ ઢોસા હબની એકચ્યુઅલ આ ટ્વેન્ટી એથ બ્રાન્ચ છે, જે ઓલ ઓવર ઇન્ડિયામાં તમને બધાને ખબર છે કે અમે શરૂઆત જ મોરબીથી કર્યું હતું અને એટલો સારો રિસ્પોન્સ આવ્યો છે અને અમે ઓલ ઓવર ઇન્ડિયામાં અઠ્યાવીસમી બ્રાન્ચ આ ચાલુ કરી કરેલી છે.
હા, ક્યા બાત હૈ. હમ યસ, ઓકે,
અને આ લોગો તમે આ તમે જેમ કે વાઇબની વાત કરી તો હું તમને કહી દઉં કે અમે પણ થોડુંક ઓથેન્ટિક સાથે ફ્યુઝન એનો કોન્સેપ્ટમાં અમારી માસ્ટરી છે, તો અમે એ અમે હંમેશા લઈ આવવાનું રાખે છે.
hmm
આ લોગો છે એ અમારા તમ હરેક સ્ટોર પર મળશે. આ basically કથકલીનો ફેસ છે.
yes
તમે સાઉથમાં જશો તો લોકો આને ભગવાન માને છે, અમુક સ્ટેટમાં એને ભગવાન માને છે, અમુક તમે ઓથેન્ટિક કે અમે તમે રેગ્યુલર ત્યાં south Indian traditional dance જોશો તો એમાં પણ હા, બસ એ આ એ એ રીતનું જ છે.
yes hmm hmm yes, હમણાં જ કંટારા મૂવી જે છે એમાં બી જોયું હશે. યસ.
સાથે સાથે અમારી જે બીજી બ્રાન્ડ છે જે બોલે તો મુંબઈ, એટલે નામ ઇટસેલ્ફ સેઝ કે આખું આખે આખું અમે મુંબઈનો સ્લેંગ યુઝ કરી છે.
હમ આખું મુંબઈ અહીંયા તમે લઈ આવીને રાખી દીધું છે.
એટલે આમાં અમુક અમુક વસ્તુ વાંચશો તો બહુ બહુ સ્પેશિયાલિટી છે કે સ્ટ્રગલિંગ, એટલે સ્ટ્રગલિંગ એક્ટર્સ.
ઓકે, હા, સ્ટ્રગલિંગ એક્ટર્સ, ક્યા બાત હૈ.
એટલે આ મુંબઈમાં તમે જોશો કે બધાની લાઈફ સ્ટ્રગલિંગ જ છે.
ઓકે, હા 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 હા,
જેવું આપણે અહીંયા મોરબી સૌરાષ્ટ્રમાં આમ કહે છે કે શાંતિ છે, એટલું તો તમને મુંબઈમાં મળશે જ નહીં.
યસ
આ ડબ્બાવાળા અમારી સ્પેશિયાલિટી છે, ડબ્બાવાળા ના પર પિક્ચરે બનેલું છે.
યસ, હા, યસ,
તમે અહીંયા કેમેરો જોઈ લો તો એટલે બોલિવૂડ દર્શાવે છે.
હા,
અમારી ટેક્સી છે, અમારી લાઈફલાઈન છે ટ્રેન, તમે જોશો બરોબર.
યસ, લોકલ ટ્રેન, આમચી મુંબઈ, લાઈક પરફેક્ટ કોમ્બિનેશન.
આ આ બધે બધું આમચી મુંબઈ. યસ,
ગણપતિ બાપ્પા બી આવી જાય છે, બોલિવૂડ બી આવી જાય છે. અને આ વોલ તમને જેટલી આખી એમ કહેવાય છે ને કે ઓથેન્ટિક ટેસ્ટની સાથે એક ફ્યુઝન મળતું હોય છે, એવી જ રીતના વોલ તમને દેખાય છે. તો અહીંયા ફૂડમાં બી એવું જ તમને જોવા મળવાનું છે. ઓથેન્ટિક ટેસ્ટ તો છે જ અહીંયા, પ્લસ કંઈક ફ્યુઝન જોવા મળવાનું છે. અને મેં ટ્રાય બી કરી જ છે અને મને એટલું ઢોસા હબ is like, જ્યારે બી મને ઢોસા ખાવાની ઈચ્છા થાય તો અહીંયા ઢોસા ખાવા માટે પહોંચી જઈએ. અને પ્લસ એમની બોલે તો મુંબઈનું મેન્યુ પણ અહીંયા હોય છે, એટલે સાથે મિસળ પાઉં હોય, પાઉંભાજી હોય, વડાપાઉં હોય, કે જેમનો ઓથેન્ટિક ટેસ્ટ જે મહારાષ્ટ્ર મુંબઈનો હોય એ જ અહીંયા મળી જતો હોય છે. અહીંયા ઓલરેડી ઘણા બધા લોકો ટેસ્ટ કરી રહ્યા છે, ફૂડ લઈ રહ્યા છે, તો આપણે એમને બી પૂછીએ અને એમના પાસેથી બી રિવ્યુ જાણીએ.
આપણે આમચી મુંબઈની વાત કરી જ છે તો મેં તમને કીધું કે અમારી મિસળ પાવ એકદમ સ્પેશિયાલિટી છે.
હા,
આ ઓથેન્ટિક મહારાષ્ટ્રન સ્ટાઇલ મિસળ પાવ છે.
ઓકે,
અમારા જે પાવ છે એ પણ અમે લોકો આખા મોરબીમાં ક્યાંય નહીં મળે, અમે પોતે સપ્લાય કરીએ છીએ રાજકોટથી હાલમાં.
હા, યસ, હા,
અને તમે જોશો pure Bombay style, pure Maharashtra style, રસો એટલું મળશે, તરી એટલી મળશે, ફરસાણ એટલું મળશે.
હમ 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 આ ભાઈ બિચારા એટલી વાર ખાવાનું બંધ કરી દીધું, કોન્શિયસ થઈ ગયા. કઈ નહીં, તમે ચાલુ રાખો. સો યસ, મિસળ પાઉં કે જે લોકો કામથી મુંબઈ ફરવા ગયા હશે, કામના રિલેટેડ હોય કે એમ જ ફરવા ગયા હોય, તો ત્યાં આપણે વડાપાઉં, મિસળ પાઉં એવું છે કે આપણે ટ્રાય કરેલું જ હોય ત્યાં.
યસ
અને એ કહેવાય ને કે એમની ત્યાંની લોકલ ફૂડ આઇટમ છે, પણ એટલી સ્પેશિયલ છે ને કે એનો ટેસ્ટ અહીંયા મળવો ખૂબ મુશ્કેલ હોય છે અને એ ટેસ્ટ આપણને અહીંયા મળતો હોય છે.
યસ, અને હા, તો રિવ્યુઝ તમે સરને પણ પૂછી શકો છો કે કેવું લાગ્યું.
ઓકે, હા હા, યસ, હા હા, થોડા ડિસ્ટર્બ કરીએ, હવે કઈ રાત છે તો કેવો લાગ્યો મિસળ પાવનો ટેસ્ટ તમને?
બહુ મસ્ત છે, સાચે ડિલિશિયસ ટેસ્ટ.
હમ ડિલિશિયસ છે એકદમ. ડેઈલી આવવાનું મન થાય કે ડેઈલી?
ડેલી.
તો પછી ઘરે ખાવા પીવાનું બંધ,
ના, ઘરે ખાવું પડે.
ઘરે જવું પડે. ઘરના નહીં અહીંયા લઈને અવાય ને, તો બધાને અહીંયા જ લઈને આવી જવાનું.
હા, સો ટકા. હા.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. સેકન્ડ હજુ આપણે ટ્રાય કરીએ કોઈની સાથે વાત કરવાની. અહીંયા થોડા ડિસ્ટર્બ કરી શકીએ?
ફેમિલી સાથે, ફૂલ ફેમિલી આવ્યા છો?
હા, ફૂલ ફેમિલી આવ્યા છીએ. હવે બહુ સરસ છે.
કેવું લાગ્યું અહીંયાનું? તમે કયું ટ્રાય કરો છો?
ફર્સ્ટ ઓફ ઓલ છે આ ભાજી ઢોસા છે, પનીરવાળા છે.
હમ ઓકે.
ખાસ તો અહીંયાની વાત કરીએ તો ક્વોલિટી અને ટેસ્ટ, ક્વોલિટી સૌથી બેસ્ટ છે ઢોસાની.
હમ
મેં અલગ અલગ બ્રાન્ચ, સંકલ્પ ને અલગ અલગ ઘણી બધી બ્રાન્ચ છે, ઢોસા ડોટ કોમ છે, જામનગર, અમદાવાદ, મોરબી, તમામ જગ્યાએ ઢોસાની ક્વોલિટી the best quality અને ટેસ્ટ તો એથી એથી જોરદાર છે. આ જે પનીર છે ને એકદમ સોફ્ટ એન્ડ બહુ મસ્ત છે. બે ઢોસા ટેસ્ટ કરીએ, ખરેખર બહુ મસ્ત છે. ચટણી છે એ એકદમ ડિલિશિયસ છે.
તમે તમારા ફેમિલી સાથે જ આવ્યા છો?
ઢોસા છે એ એકદમ ક્રન્ચી છે. હા, ફેમિલી સાથે આવ્યા છીએ.
તમારા વાઈફ, તમારું બાળક?
હા, યસ.
અને આ ભાઈ એટલું સરસ એક્સપ્લેન કર્યું, એટલા બધા વખાણ કર્યા ને કે એટલે કોઈ પંડિત પુરુષ કરી શકે, કારણ કે જ્યારે પત્ની ખાવાનું બનાવીને આવે તો વખાણ કરવા જ પડે એના. પણ અહીંયા એકચ્યુઅલી એ વખાણ કર્યા છે એવું છે કે ધરાર કરવા પડ્યા?
નહીં નહીં, સરસ છે. ઢોસા is really best, કેમ કે અમારું ફેવરેટ ફૂડ છે એ ઢોસા જ છે. હવે જનરલી ઢોસા ખાવા જઈએ, ઢોસા ને ભાજી પાઉં ને, બરોબર છે.
યસ. હા
તો ખાસ ઢોસામાં ઘણી બધી જગ્યાએ ટેસ્ટ કર્યા છીએ, તો બેસ્ટ છે એ ઢોસા અમને લાગ્યું છે.
હા.
ઓલરેડી ઢોસાની બ્રાન્ચ છે ઓલરેડી ખૂબ છે.
સાઉથ ઇન્ડિયામાં જેટલા લોકો ઢોસા નહીં ખાતા હોય ને એટલા અહીંયા મોરબીના લોકો ઢોસા હબમાં આવીને ઢોસા ખાય છે.
અને ઓલરેડી યસ, અને અહીંનું ઇન્ટેરિયર આ તે બરોબર એકદમ એકદમ રીચ છે, એટલે ખરેખર ખાવાની અને એટમોસ્ફિયર પણ બહુ સારું છે.
હા હા.
ખરેખર ખૂબ મજા આવે છે.
Okay, thank you so much અમારી સાથે જોડાવા માટે.
Okay, thank you very much.
એક લેડીઝ ગેંગ મને દેખાઈ ગઈ છે, કિટ્ટી વાટી ચાલતી હોય એવી રીતના એ લોકો બેસેલા છે. એમને પણ પૂછીએ કેવો લાગ્યો તમને ટેસ્ટ. તમે અહીંયા પાઉંભાજી ટ્રાય કરી રહ્યા છો, કેવો લાગ્યો પાઉંભાજી? કારણ કે ઢોસાના રિવ્યુ ઘણા બધા જાણે, પાઉંભાજી કેવી લાગી તમને?
સુપર સુપર. મુંબઈની જૂહુ ચોપાટી ઉપર કેવી પાઉંભાજી હોય એવી સુપર પાઉંભાજી છે. મજા આવી ગઈ.
તો હવે એ પાઉંભાજીનો ટેસ્ટ લેવા માટે તો આપણે ત્યાં જવાની જરૂર નથી, હે ને?
જવાની જરૂર નથી.
ફરવા જવાનું કેન્સલ. હવે એ પાઉંભાજી ખાવી હોય એટલે અહીંયા આવી જવાનું.
હમ. અહીંયા આવી જવાનું, મોરબીમાં મળી જશે હવે.
એ કહેશે કે પાઉંભાજી માટે ત્યાં ફરવા જવાનું કેમ કેન્સલ કરો છો? એવું કરવાનું કે અહીંયાથી પાઉંભાજી પાર્સલ કરીને ત્યાં ચોપાટી જઈને ખાવાની. તમને તમને કેવો લાગ્યો અહીંયા ઢોસાનો ટેસ્ટ?
અમને સરસ લાગ્યો ઢોસાનો ટેસ્ટ. આવો ઢોસો તો ક્યાંય ન મળે, મોરબીમાં જ મળે.
મોરબીમાં જ મળે ને એ પણ ઢોસા હબમાં જ મળે. ઘરે ન ખવાય, અહીંયા આવી જવાનું. અહીંયા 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 ફેમિલી સાથે આવી જાઓ તો ચાલે?
ચાલે ચાલે.
ટેસ્ટ ને તમને બધું કેવી રીતના લાગ્યું?
બરાબર.
મતલબ લેડીઝ દ્વારા એક કહેવાય ને અપ્રુવલ મળી ગઈ છે હવે. અને એક વખત ઘરમાં લેડીઝ કહી દે ને પછી એને કોઈ ના ન કહી શકે. એટલે આમને તો કીધું કે દરરોજ આવી શકાય. આ ભાઈ પાછા કોન્શિયસ થઈ જશે. એમને કીધું દરરોજ આવી શકાય. સો યસ, ક્યારે પણ એવું લાગે તમને કે ઢોસા ખાવાની ઈચ્છા છે, તમારે પ્રોપર ઓથેન્ટિક ટેસ્ટ જોઈતો હોય તમને, કે પછી તમારે પાઉંભાજી ખાવાની ઈચ્છા હોય, મિસળ પાઉં ખાવાની ઈચ્છા હોય, એ પણ મતલબ એનો રિયલ ટેસ્ટ જે આની એ આઇટમ છે એ જ પ્રકારનો ટેસ્ટ જોઈતો હોય તમને, તો તમે મોરબી બેના સ્પેશિયલી જેટલા પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એ લોકો ઢોસા હબની જે અહીંયા ફોર્થ બ્રાન્ચ આપણે મોરબીની કહી શકીએ ત્યાં આવી શકો છો. વિશાલભાઈ, આપણે વિડીયોના એન્ડ તરફ પહોંચી ગયા છે ત્યારે કોઈ એક એવો મેસેજ તમે મોરબીના લોકોને આપવા માંગતા હોય?
બસ, એ જ કેવું છે મોરબીવાસીઓને કે તમારા તમારા જે પણ રિક્વાયરમેન્ટ હતી કે મોરબી બેમાં કે સામા કાંઠે હજી એક બ્રાન્ચ કરવાની, એ અમે તમને આપી દીધી છે, તો તમે જરૂરથી આવજો. અને સાથે સાથે એક હજી ખુશખબરી આપી દઉં કે ફક્ત ને ફક્ત એકથી દોઢ મહિનાની અંદર આખા મોરબીનું સૌથી મોટું ઢોસા હબ, જે આપણી જે જૂની જગ્યા છે લજઈ, એ જ જગ્યા પર ઓછામાં ઓછા બસોથી સવા બસો જણ એક સાથે બેસીને ઢોસા ખાઈ શકશે એવી અમે ઢોસા હબ ત્યાં બનાવીએ છીએ. હમણાં અમે ટેમ્પરરી, તમે જોયું હશે કે થોડી થોડાક દિવસ માટે સામે શિફ્ટ કર્યું છે, એટલે ઢોસા હબ લજઈ પાછું એક નવા રૂપમાં, નવા ફેસમાં આવે છે અને મોરબીનું સૌથી મોટામાં મોટું.
ક્યા બાત હે. હા, શિફ્ટ થયું છે, yes. Hmm It's like never before.
Yes, એકદમ.
હા.
અને તમને એક નવો ફેસ મળશે, નવો લુક મળશે, ટેસ્ટ એને એ જ રહેશે, જે તમને ગમે છે એવો ને એવો જ ટેસ્ટ રહેશે.
હમ હમ યસ, પેલી એક ટેગલાઈન છે, "રિશ્તા વહી પર સોચ નહીં એના જેવું."
સોચ નહીં પર
પણ આ રિશ્તો એ પણ એ જ છે, સોચ પણ એ જ છે, પણ લુક જે છે આખો.
પર લુક એ સિર્ફ ચેન્જ હો જાએગા.
હા હા okay, so yes, thank you so much અમારી સાથે જોડાવા માટે. એન્ડ યસ, જેટલા પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, ડેફિનેટલી રિકમેન્ડ કરું છું તમને કે મોરબી બે તરફથી પસાર થતા હોય, મોરબી બેના લોકો હોય તો અહીંયા આવીને ઢોસા હબની જે ફોર્થ બ્રાન્ચ મોરબીમાં શરૂઆત થઈ ગઈ છે, મહેન્દ્રનગર ચોકડીથી આગળ જતા તમને રાઈટ હેન્ડ સાઈડ પર જોવા મળી જશે. તો તમે લોકો ડેફિનેટલી અહીંયા ટેસ્ટ કરવા માટે આવો. કેવું લાગ્યું તમને એ તમે તમારા ફ્રેન્ડ્સને, તમારા પરિવારને કહો, એમને પણ અહીંયા લઈને આવો. ડેઈલી આવો, શનિ રવિ આવો, જ્યારે મજા આવે ત્યારે આવો, પણ અહીંયા આવીને એક વખત જરૂરથી ટ્રાય કરો. હું હતી તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા રાજ. Morbi Update સાથે તમે જોડાયેલા રહો.